તો આ તરફ સંતરામપુર તાલુકાના વાંદરિયા ગામમાં મધ્યાહન ભોજનાલય માલ અંગે ગંભીર વિવાદ સર્જાયો છે. ગ્રામજનોના આક્ષેપ મુજબ સરકાર દ્વારા અપાતો મધ્યાહન ભોજનનો બે નંબરનો માલ સાંજના સમયે ગામમાં લાવવામાં આવ્યો હતો, જે નિયમો વિરુદ્ધ હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ મામલે ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું કે માલમાંથી અડધો ભાગ કેટલાક લોકો દ્વારા પોતાના ઘરે લઈ જવામાં આવ્યો હતો, જ્યારે બાકીનો માલ ગામની એક શાળામાંથી ઝડપાઈ ગયો હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. આ ઘટનાને લઈને ગામમાં ભારે ઉકળાટ જોવા મળ્યો છે. આ મામલે તંત્ર સામે તાત્કાલિક તપાસની માંગ ઉઠાવવામાં આવી છે અને જવાબદારો સામે કાયદેસરના પગલાં લેવાની માંગ કરાઈ છે.
હું સાહેબ શેના કટ્ટા?
આ બે ચોખાના, બે ઘઉંના.
કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર,
પાંચ.
પાંચ.
પાંચ કિલો.
ચાર, પાંચ, પાંચ, પાંચ.
પાંચ.
પાંચ. શેના શેના છે પાંચ?
ઘઉં, આ ઘઉં.
કેટલા ઘઉં છે, કેટલા એ છે?
અનિલ જોઈ કે
ઘઉં ઘઉં કેટલા બોલો?
આ ઘઉં જોઈ હમણાં.
ઘઉં કેટલા ને ચોખા કેટલા ને?
આ આ ચોખા, આ ચોખા, આ ચોખા.
બે ચોખા નાખી દે.
બે ચોખા.
બે છોકરા.
ઘઉં.
ઘઉં.
ત્રણ ત્રણ ઘઉં ને બે ચોખા.
હા, ત્રણ ઘઉં, ઘઉં ચોખા, એ ઘઉં.
ચાકુ.
ચોખા.
હમ.
કેટલા છે?
ત્રણ ઘઉં, બે ચોખા.
હા, આ કઈ જગ્યા પર છે આ કટ્ટાઓ? આ કઈ જગ્યા પર છે? આ શું છે?
આ મધ્યાહન મધ્યાહનનું ભોજન.
મજા મજા. ભગવાન.
એવું એટલે ક્યાં આવેલું છે? આ કયું સેન્ટર બોલાય, કયું ગામ બોલાય?
વાંદરિયા.
વાંદરિયા. આ સ્થળ ઉપર જ છે.
આ સ્થળ ઉપર છે.
દર્શક મિત્રો, હું છું સલમાન મોરાવાલા, બી ઇન્ડિયા ન્યૂઝ રિપોર્ટર સંતરામપુરમાંથી. દર્શક મિત્રો, હાલ આપે અમે તમને જણાવી દઈએ, હાલ આપણે સંતરામપુર તાલુકાના વાંદરિયા ગામ પ્રાથમિક શાળા ખાતે ઊભા છીએ અને હાલ પછાડી આપ જોઈ શકો છો, જે આ પછાડી ભાઈઓ જે ઊભા છે એ વાંદરિયા ગામના રહીશ છે. તેમની એક એવી રજૂઆત છે, જાણવા મળ્યું છે કે એમના ગામની અંદર સરકાર દ્વારા જે મધ્યાહન ભોજનાલયનો જે માલ સામાન જે બાળકોને ખાવા પીવા માટે જે આપવામાં આવે છે, એ માલની અંદર અહીંના સંચાલક દ્વારા અવારનવાર કંઈક દર મહિને માલની અંદર કટિંગ કરવામાં આવે છે અને સાથે સાથે ગઈકાલના સાંજના સમયે લગભગ પાંચ વાગ્યા બાદ ગાડીમાં લઈ લાવવામાં આવતો માલ ગામજનો દ્વારા માધ્યમથી પકડવામાં આવ્યો છે અને તેમનું એવું કહેવું છે, તેમના આક્ષેપો છે અને જણાવવું છે કે આ જે માલ છે મધ્યાહન ભોજનાલયનો, એ માલ સામાન જે સ્કૂલની અંદર જે સેન્ટર લાગતું હોય ત્યાં એમને ઉતારવાનો હોય, તેની જગ્યા પર અડધો સ્ટોક એમને આ સ્કૂલની અંદર અને અડધો સ્ટોક પોતાના ઘરે કંઈક ઉતારવામાં આવ્યો છે. તો આ બાબતે વાસ્તવિકમાં ઘટના શું છે તેમના વિશે આપણે જાણીશું.
શું નામ આપનું?
રજનીકાંત બામણિયા, વાંદરિયા ગામના રહેવાસી છું.
કયા ગામના રહેવાસી આપ? સાહેબ, શું રજૂઆત છે આ બાબતે? શું કેવું આપનું?
કે જે આવતીકાલે જે મધ્યાહન ભોજનનો જે માલ આવ્યો એ પોતાની પ્રાઇવેટ ગાડીની અંદર લાવી અને અહીંયા ઉતારવામાં આવ્યો છે. અડધો માલ અહીંયા જ છે, જેમાં ત્રણ ચોખા છે અહીંયા અને બે ઘઉંના કટા છે, ટોટલ અહીંયા છે.
જી
બાકીનો સ્ટોક એમને પોતાના ઘરે ઉતાર્યો છે.
જી
હવે ઘરે છે જે ત્રણ ચોખા છે, બે દાળના છે અને એક દાળનું છે અને બે ઘઉંના જેવા છે, અને બીજા અડધા કટ્ટા ત્યાં એમને ઘરે મૂક્યા છે.
જી.
જે ગ્રામજનોએ સાથે જઈને વિડીયો ઉતારી અને એનું એક પ્રૂફ અમે પણ રાખ્યો છે અને આ બાબતની જાણ અમે આગળ પણ કરી છે. હાલમાં
કોને કોને કરી છે તમે અને કેવી રીતના કરવામાં આવી છે?
અમે ટેલિફોન દ્વારા અમારા મત વિસ્તારના ધારાસભ્ય એમએલએ જે નિમિષાબેન સુથાર છે એમને વાત કરી છે અને અમારા ગામના જે સરપંચ સાહેબ છે એમને પણ વાત કરી અને ડેપ્યુટી સરપંચને પણ વાત કરી છે.
જી જી
અને ત્યારબાદ પછી અમે તમને પત્રકારને પણ, રિપોર્ટરને પણ અમે જાણ કરી અને ત્યાંથી પછી અમે મામલતદાર સાહેબને પણ જાણ કરી છે. એમણે કીધું કે અમે હાલ તપાસ કરાવડાવીએ છીએ એવું.
જી. શું નામ આપનું?
ફુલાભાઈ
કયા ગામના રહેવાસી આપ?
વાંદરીયા.
વાંધો. આપનું આ બાબતે શું કેવું બે વાક્ય?
હવે સાહેબ, અમને જાણ કરવાથી બધા અમે બધા ગામજનો ભેગા થયા.
જી
ગામજનો ભેગા થઈને અમને ચકાસણી કરી. ચકાસણી કરતા અડધો માલ આવીને પછી એના ઘેર અમે તપાસ કરી.
જી
નિશાળની બાજુમાં જ એનું મકાન છે સંચાલકનું, તો અડધો માલ એને ઘેર અમે તો જોયો, તો અમે એમના ફોટા કેમેરા બધા અમે લઈ લીધા મોબાઈલમાં.
જી. તો આ બાબતે તમારી શું માંગણી છે?
માગણી તો આપણે કોઈ દરખાસ્ત કરવા માટે તમને અમે બોલાયા કે આ આ રીતના છે, આ રીતના ચાલે છે, હર મહિને આ માલ અરસ પરસ થાય છે, પૂરું બાળકોને ભોજન મળતું નથી.
જી જી નથી. જી. આ પહેલી વાર આવું થયું છે કે પછી અવારનવાર થાય છે?
આ છેકથી થાય છે, પણ મતલબ કે આ વખત અમે ખરેખર પ્રૂફ મળ્યું ને એટલે અમે
બધા બધા દિવસો ઠેઠથી જ ચાલે છે.
ધ્યાન કર્યું, હમ.
ધ્યાન કરી અને તપાસ કરી.
શું નામ આપનું?
બામણીયા કાંતિભાઈ ચંદન
આપ કયા ગામના રહેવાસી?
વાંદરિયા.
આપનું આ બાબતે શું કેવું બે વાક્ય?
આપણું તો આ બાબતે આવું બધું શોષણ થતું હોય વારે ઘડીએ દર મહિને, તો પછી આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જ પડે જરૂર.
જી. શું આવું અવારનવાર થાય છે કે પહેલી વાર?
આવું અવારનવાર દર મહિને થતું હોય ને પછી આવું કયા કયો સંચાલક આવો બિઝનેસ ચલાવતો, ફોર વ્હીલ ચલાવે, એસીમાં ફરે અને દર મહિને આવું છોકરાને પચીસ ટકા નાસ્તો મળ નહીં મળતો હોય અને પંચોતેર ટકા વેચાણ થતું હોય દર મહિને, તો પછી આ આ સરકારને રજૂઆત કરી તો સરકારને આ પગલાં લેવા પડે કે નહીં લેવું પડે, એવી અમારી માંગ છે. અને આ આમાં તો કાયદેસરના પગલાં લેવા પડે કે સરકારને કાયદેસર આમાં કાર્યવાહી થવી જોઈએ અને કાયદેસરના આવા લોકોને સસ્પેન્ડ થવું જ કરવા જ જોઈએ, એવી માંગ છે અમારી.
શું નામ આપનું?
બામણીયા ભરતભાઈ.
આપનું શું કહેવું છે આ બાબતે?
આ બાબતમાં સાહેબ એવું કહેવાનું છે કે ખરેખર આ સંચાલક બદલવો જોઈએ અને આ અવારનવાર દર મહિને થાય છે.
તો શું આ બાબતે તમે તંત્રને જાણ કરી?
હા, કરી.
કેવી રીતના?
અને ટેલિફોન દ્વારા કરી.
ટેલિફોનિક, મૌખિક? શું લેખિત આપ્યું છે કે નથી આપ્યું?
ના, લિખિત નથી આવ્યું.
તો શું લેખિત આપવાના છો તમે બધા?
આપવાના.
આપવાનું.
આપવાના.